rajkot મહાનગરપાલિકાની જે ફૂડ શાખા છે એના દ્વારા rajkot શહેરના વિવિધ પ્રકારના જે સિંગતેલના, ખાસ કરીને સિંગતેલનું વેચાણ કરતા રિટેલર અથવા પેકેજર્સ છે, એમને ત્યાંથી કુલ 4 દિવસમાં 18 જેટલા નમૂના છે એ લેવામાં આવ્યા છે. આ નમૂના છે એ રાજ્ય સરકારના ફૂડ ઔષધ નિયમન વિભાગ દ્વારા છે એ સૂચના અન્વયે છે લેવામાં આવ્યા છે. દર વર્ષે શિયાળાની જે આ ઋતુ છે ત્યારે સિંગતેલની આવક પુષ્કળ પ્રમાણમાં થતી હોય છે અને rajkot શહેરની આજુબાજુના વિસ્તારોમાંથી જે તેલની ઘાણીઓ અથવા એના વિક્રેતાઓ અથવા ઉત્પાદકો છે ત્યાંથી મોટાભાગના જે તેલના ડબ્બાઓ છે એ શુદ્ધ શુદ્ધ સિંગતેલના બેનર હેઠળ છે એ rajkot શહેરમાં છે આવતા હોય છે અને એનું વેચાણ છે એ કરવામાં આવતું હોય છે. એના અનુસંધાને ખાસ કરીને અત્યારે લોકો બારે માસનું જે તેલ છે એ ભરતા હોય છે, તો એ અન્વયે છે rajkot મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા આ સેમ્પલ છે એ કુલ 18 સેમ્પલ છે એ અલગ અલગ પ્રકારના આ નમૂના છે એ માત્ર સિંગતેલના છે એ લેવામાં આવે છે. ખાસ કરીને સિંગતેલમાં છે અત્યારે મોટાભાગે ભેળસેળ થવાની શક્યતા હોય છે રહેલી હોય છે. ખાસ કરીને સિંગતેલના ભળતા નામે છે કપાસિયા અથવા પામ ઓઇલ છે એ બજારમાં છે વેચાણ કરવામાં આવતું હોય છે. સિંગતેલની ઊંચી કિંમતો અને કારણે પામ ઓઇલ અને કપાસિયા ઓઇલ છે એમાં કલર અને એસેન્સ છે એડ કરીને સિંગતેલના ભળતા નામે વેચાણ કરવામાં આવતું છે. અનુસંધાને આજે છે એ સેમ્પલ છે લેવામાં આવે. મોટાભાગે સિંગતેલમાં મોટાભાગે મેજર ભેળસેળ છે જોવા મળતી નથી. ખાસ કરીને પામ ઓઇલ અને કપાસિયા ઓઇલ છે એની અંદર એસેન્સ અથવા ફ્લેવર્ડ એજન્ટ છે એડ કરતા હોય છે અને સિંગતેલના ભળતા નામે છે વેચાણ કરતા હોય છે. તો અનુસંધાને સબસ્ટાન્ડર્ડ અથવા મિસબ્રાન્ડેડ છે એ સેમ્પલનું જે રિઝલ્ટ આવતું હોય છે અનુસંધાને આ રિઝલ્ટ આવીએ એટલે કે આ જે સેમ્પલ મોકલવામાં એનાથી 2.5થી 3 માસની અંદર છે રિઝલ્ટ આવતું હોય. અમારા બનતા પ્રયત્ન રહેશે કે રિઝલ્ટ વહેલા આવે. રિઝલ્ટ આવ્યા પછી સબસ્ટાન્ડર્ડ અથવા મિસબ્રાન્ડેડ ડિક્લેર થઈ આગળ ઉપર જે છે એફએસએસએઆઈ નોર્મ્સ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.